ભાદોલમાં જંગલી ડુક્કરનો હુમલો, ખેડૂત પર ડાંગરના ખેતરમાં હુમલો કર્યો, અન્ય ખેડૂતોએ બચાવ્યા. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના ભાદોલ, સોંદલાખારા સહિતના ગામોમાં જંગલી ડુક્કરોએ આતંક મચાવ્યો છે. તાજેતરની ઘટનામાં ભાદોલ ગામના એંસી વર્ષીય ખેડૂત ગોમાનભાઈ ગોવિંદભાઈ પટેલ પર ડુક્કરે હુમલો કર્યો હતો, જેમને સારવાર માટે કિમ સાધના હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ઓલપાડ તાલુકાના ભાદોલ ગામે રહેતા ગોમાનભાઈ પટેલ પોતાના ડાંગરના ખેતરમાં કામ કરી રહ્યા હતા ત્યારે અચાનક જંગલી ડુક્કરે હુમલો કર્યો હતો. ડુક્કરે તેમને જમીન પર પછાડી કમરના નીચેના ભાગે બચકા ભર્યા અને ખેંચવાનો પ્રયાસ કર્યો હતો. ગોમાનભાઈએ બૂમા બૂમ કરતા તેમની બૂમો સાંભળી આજુબાજુના ખેતરમાં કામ કરી રહેલા અન્ય ખેડૂતો દોડી આવ્યા અને ડુક્કરને ભગાડ્યું હતું. ત્યારબાદ લોહીલુહાણ હાલતમાં ગોમાનભાઈને કિમ ગામની સાધના હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ત્યારે વધતા જતા ડુક્કરોના હુમલાને કારણે ખેડૂતો દિવસે પણ ખેતરે જતા ડરે છે. માત્ર પાંચ દિવસ પહેલા જ ઓલપાડના સોંદલાખારા ગામે પણ જંગલી ડુક્કરે એક ખેડૂત પર હુમલો કર્યો હતો. ઓલપાડ તાલુકામાં જંગલી ડુક્કરોને લઈ ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હોય તેમ ઊભા પાકોને નુકસાન કરે છે, પરંતુ હવે ખેડૂતો પર હુમલો કરવાના બનાવો સામે આવી રહ્યા છે.